આસ્થા તમારી, વ્યવસ્થા અમારી ના સૂત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ છે. રાજ્યના પ્રવાસન સચિવ રાજેન્દર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાના સુચારુ આયોજન સંદર્ભે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સચિવ રાજેન્દર કુમારે કામગીરીની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે મેળા દરમિયાન સ્વચ્છતા પર ખાસ ભાર મુકાય તથા ખાણીપીણી સહિતના સ્થળોએ સ્વચ્છતા સાથે કચરાનો યોગ્ય નિકાલ થાય, પદયાત્રીઓ વ્યવસ્થિત રીતે રોડ ક્રોસ કરી શકે તે જરૂરી છે. અંબાજી ગબ્બર ખાતે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાય સહિત પદયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ઊભી ના થાય તે જોવા સૂચન કર્યું હતું.
અંબાજીની અંદર આ વખતે જે ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે એ છે કે યાત્રીઓની સુવિધા, દરેક જગ્યાએ યાત્રીઓની સુવિધા માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સલામતી માટેની વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. કેરિંગ કેપેસિટી દરેકે દરેક વિસ્તાર, અંબાજી મંદિર હોય, આસપાસના વિસ્તાર હોય, પાર્કિંગ હોય, વિશ્રામો હોય, ગબ્બરની તળેટી હોય, તમામ વિસ્તારોમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે કેટલી કેરિંગ કેપેસિટી છે, એક સમય દરમિયાન કેટલા લોકો અંદર હોવું જોઈએ. આ તમામ વિષયની ચર્ચા જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર સાથે કરવામાં આવી છે અને એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. જે શ્રદ્ધાળુઓ આવે છે એની સ્વચ્છતા, એની સલામતી, એની સુરક્ષા અને એની સુવિધા એ અમારા માટે સર્વોપરી છે અને આ હેતુ સાથે જ આ તમામ પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવે છે.
આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમજે દવે, અંબાજી વહીવટદાર કૌશિક મોદી સહિત તમામ પ્રાંત અધિકારીઓ અને સમિતિઓના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.